મોગલ છે કાળો નાગ કાળો નાગ મોગલ મોગલ છે કાળો નાગ મોગલ દેવ એક છે. એ કરી નો જાય સુડા સોગઠ નો ખવાય નો ખવાય સોગઠ નો ખવાય. એ જેના ખોળીએ રમે આય જેના એ જેના પંડમાં રમે આય મારી કુળ દેવી છે. એ મોગલ વાય ભૂત પ્રેત ભાગી જાય ભાગી જાય ભૂતડાય ભાગી જાય. જ્યારે રમવા આવે આય જ્યારે જ્યારે રમવા આવે આય મોગલ કાળ જાર છે.
મારી મોગલ છે પાછડાની રે હો મને ભગવાન રમવા પાડી રે હો. મને હાથે ચૂડલા રે હો હો મને રમતા લાગે રૂડા રે હો.
જય જય
એ મોગલ જાને માય ભૂત પ્રેત ભાગી જાય. મોગલ જાને એ મોગલ જાને માય ભૂત પ્રેત ભાગી જાય. હારે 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 મોગલ આય દુનિયા કેવ એવી છે. મોગલ છે કાળો નાગ મોગલ કાળો નાગ મોગલ કેવ એવી છે.
ઓ છલકી રે મારા માતને માતને, ઓ છલકી રે મારા માતને માતને, ઓ છે પેલો કાનડો અટકી. ઓ રત પરે છે હવે જાવા દે મુજને, નગરા મેલી રે કૌ સુરલા તુજને. હો રત પરે છે હવે જાવા દે મુજને, નગરા મેલી રે કૌ સુરલા તુજને. ઓ રે મો શ્યામજી નાગર નંદજી, ઓ રે મો શ્યામજી નાગર નંદજી, મેલી દે ખોટા તુજને. કનૈયા મુરલી વાળા રે, મનડા મુરલી વાળા રે, કાનુડા મુરલી વાળા રે, મનડા મુરલી વાળા રે.
આ બાજુથી આપણે બીજી એક ફરમાઈશ છે, ખોડિયારમાંનો ફેરિયો ગાવાનો છે ત્યારે. આ તમારી ફરમાઈશ, તમે નામ કોઈ પૂછે તો નામ ભૂલાઈ ગયું છોકરાને. હાલ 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 હાલ. મારી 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 હને મારી માથે એ મારી માતો સદા કરી દે ખોડલ મળી. હે મારી માતો બધા યકુના હરે દે માં.
એ એ તો માતા ખોડલ કરે સમરેતા અને મારી ઘરના દુખડા એ મારી કાગવાડી ધામે જને અવતર્યા. અરે મારી ખોડલ દરિયા, એ મારી ખોડલ દરિયા,
મારી તમે ભલે રે એવો જોરે ખોડલમાં ભેલિયો. હા હા હા, તો ખોડિયારમાં ગરબો લેવાનો છે, રમવાનું છે આપણે. હાલ હાલ હાલ. એ ગરબે માને તેલ બાળે ઘી પૂરો હોવા, લાલ લાલ ગરબો માનો ગીરધારી રે. એ ગરબો માનો, એ ગરબો માનો ખોડિયાર રમતા પાડ્યા હો માં. લાલ લાલ ગરબો માનો ગીરધારી રે. યજી હાલો ખોડિયાર રે જોગ માયા રે મામણિયાની, ખોડિયાર રે જોગ માયા.
હા, મોદીનો ડાયરો, હા હા.
એ હા, મારી મારે ઓલા વાંચી આવ્યા હતા. યજી હાલો વાંચી પારણા ઝુલાવે રે મામણિયાની, ખોડિયાર રે જોગ માયા હો.
એ મારી ખોડલના ચીરા મોલમાં લાગ્યું રે. એ મારી ખોડલના, એ મારી ખોડલના, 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 મારી ખોડલના ચીરા મોલમાં લાગ્યું રે. આ કોઈ ના આવે મારી ખોડલના તોલે, એ અવસર્યો આયો છે અણમોલે. મારી ખોડલના, મારી ખોડલના, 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 મારી ખોડલના ચીરા મોલમાં લાગ્યું રે. લાલ પીળી બંગડી વાળી, લીલી પીળી ચુંદડી વાળી, લાલ પીળી બંગડી વાળી, લીલી પીળી ચુંદડી વાળી, માતા તારી કેવી દયાળી ભગોડાન મોગલે માયા લગાડી.
આ બાજુ ઓલા ભાઈની બે ફરમાઈશી લઈ લઈ, એક મસુમાની, પછી પૂરું કરી નાખી. ભાઈ પણ નામ પૂછતો, નામ દઈ દો ભાઈ, મને ભૂલાઈ જાય રમવામાં ને રમવામાં. રોહિતની ગાડીમાં. હાલો, આ બાજુ બે ફરમાઈશી લઈ લઈ. હરેશભાઈની ગાડીમાં સોનલ નો ફોટો. હાલ હાલ એ આકાશ કેરી ડીશમાં ગુલાબ કેરો રોહિતભાઈની ગાડીમાં સોનલ નો ફોટો. એ કાચ કેરી ડીશમાં ગુલાબ કેરો રોહિતભાઈની ગાડીમાં સોનલ નો ફોટો. એ સોનલ કેવા જાણે ગુલાબ કેરો હરેશભાઈની સોનલ નો કેવો તમે હાલ હાલ આ બધું છેલ્લી ફરમાઈશ હજારો અથડાની લઈ લઈ, પછી પૂરું કરી દઈએ. અને જે બાકી રહી ગયું ઓલા ભાઈની. હા હાલ એ હજારો વીરા તારી જાન મારે, એ હજારો હાથીડા ડોલરિયાની જાન મારે. પણ આ પિંગળ ગઢનો રાજા હાલો જોને પરાણવા રે. દાદા ને મામા રે ડોલરિયાની જાન મારે.
મોટા આ પઢિયારનો કુંવર આયો જનગરણ મારે. વધારા ધીરા ધીરા હરિધાન મારે. હાલ હાલ હાલ
એ ભેડિયો ઓઢો છો માનવના રે,
હાલો દાદા, હાલો હાલો.
ભેડિયો ઓઢો છો માનવના રે. એ ભેડિયો ચંદીરો ઓઢ ભેડિયો ઓઢો છો માનવના રે.
હાલો દાદા, હાલો.
એ ભેડિયો ઓઢીને રમવાની રે. એ જો ભેડિયો ઓઢો છો માનવના.
એ પાટણ પનારી પૂછો મારી દેવીઓ, કિયારે નગર કોળે લાગેલી એવા માર્ગરા પતાવો તારે શેરના.
એવા પરદેશી પીડા સાંભળ મારા વીર જો, એવડા પાણીના પાવોને કોહા પાખે. એવું નગર એવું પિંગલગઢ છે નામ જો. એના રાજા રે કરે
હા બેના,
જે સામેનું નગર દેખાય તે પિંગલગઢ નગરી છે અને પટિયા રાજા રાજ કરે છે.
પિંગલગઢ નગરી પટિયા રાજા રાજ કરે.
હા,
ઓહો, તો તો વનવેમાં કરી ગયો.
તો તમારે ત્યાં હું લેવા જાવું છે?
બાપા, રાજનું નારિયેળ આવ્યું હોય તે રાજમાં જ જવાનું હોય ને.
પેલા આમના લઈ લે, ઓરા લઈ લે, ઓરા લઈ લે.
બબરા ભાઈ આવો તો
આમના આમના નજીક વહી આવો, મેદાનમાં વહી આવો, કશું મેદાનમાં વહી આવો.
મચકરી નહીં કાકી, મચકરી મચકરી નહીં, મચકરી
આયા ભટકાય
લે સે એક વાળી માર ગોઠણ જેવડો કે મસ્કરી નહીં.
મચકરી નહીં.
આમ તો જોતો ખરી, તને કહું
તમે આ ગામના,
એ હા
સે તો એક આપણા ગોઠણ જેવડો વળી કે મસ્કરી નહીં.
હા,
તમે આ ગામના છો?
ના ના, બાજુના ગામના હાપરથી આવ્યા.
તઈ હા પરથી આવ્યા.
તમે કયા ગામના છો?
બાપા, હું તો બહુ આગેથી આવું છું, ઠેઠ પોકરણગઢથી આવું છું.
ક્યાંથી આગે? હે, પોકરણગઢથી આવ્યા.
હા
એટલે ન્યાનો મહેમાન આપણા ગામમાં કોઈ દી આવ્યો કોઈ?
કોઈ દી નતા, પેલી દાન આવ્યા
આપણને વાતની ખબર છે થોડી થોડી. બાપુને ને આપણા બાપુને ન્યાના બાપુને બેની વેર નથી.
છે તે ને.
આ કેમ અહીં ઘરી ગયા છે?
હવે ઈ આપણને કેમ ખબર પડે?
અહીં હું લેવા આવ્યા?
બાપા, રાજનું નારિયેળ આવ્યું હોય તે રાજમાં જ જવાનું હોય ને.
ઓય માતાજી બધા વધેર નાખે, માતાજી માનતા કરી નાખે.
અરે બાપા, વધેરવાનું નથી.
તો
હગાઈ થાય ને તો જીલાવે ઈસરી પડશે.
એટલે હગાઈ કેવા કલરની હોય?
ભાઈ, આમાં ઝીણી ઝીણી થઈ છે ને ખબર હશે, રોજ કલર બદલતા હશે.
અહીંયા હગાઈની જ નથી ખબર પડતી તો કલરની ક્યાંથી ખબર પડે?
હગાઈ થાય પછી લગ્ન થાય, લગ્ન થાય પછી હળિયાળી ચાલુ થાય.
પછી હે ઓ એમ કયો ને, લગન મારા થઈ ગયા કા?
હા, હે
લગ્ન થઈ ગયા છે આના?
હગાઈ નથી,
લગ્ન થઈ ગયા, હગાઈ નથી થઈ.
ના ના,
એ તમે ઝપાટો રાખ્યો લાગે છે.
કેમ
આનું ગોઠવાઈ ગયું, આનું બાકી છે.
બાકી છે, એનું બાકી છે.
બાકી જોબન ના છો.
તમને ખાલી કીધું એટલું એટલું જ કરવાનું, બહુ ને આ ઝાઝુ બોલવાનું.
હવે હું કહું છું, તમે આ જ ગામના છો એ એ તમારું નામ બામ તો કયો કાંઈક.
હા લે, અજાણ્યા નામ નો હાચું કહેવાય, ખોટું ખોટું
એ તો ખોટું નામ કહી દો.
હા ખોટું જ કહેવાય, અજાણ્યા ભરોસો ન કરાય.
આનું નામ છે કોયલ.
હે
કોયલ.
કોયલ?
હા,
કાગડાઈ ઘણા બેઠા છે ને અહીંયા. આનું નામ
મારું નામ મેના.
મેના.
હા,
પોપટાઈ આવે છે ને પૈસા ઉડાડવા. આનું નામ
એને પૂછી લો ને.
મારું નામ છે ચકલી.
ચકલી. ચકાઈ કઈ કઈ ફરકે છે.
ખાલી નામનું કીધું તમને,
મચ કરીને કાકી, મચ કરીને.
મસ્કરી વાળા.
મસ્કરી ક્યાં કરે?
એક તો છે ભાઈ, મારે ગોઠણ કઈ મસ્કરીની મસ્કરી
તમે સાચું નામ નથી લીધું
તમારે શું કામ છે સાચા નામનું?
બાપા. તો અને મારે પૂછવું પડે, આમાં રાશિ મેળવવાની હોય એટલે.
તારો ડોહા જ્યોતિષ હાસો છે હો.
ખોટું ન બોલાય એમ.
કામ કામ ઓછું છે, સાચું નામ કહી દે, સાચું જ કહી દેવાય.
કહી દઉં હાચું. મારું નામ છે ગંગા.
હે ગંગા?
ગંગા. હા
બાકી ગંગા એટલે ગંગા હો, ભગવાનને નવરે દીકરી. હા,
આનું નામ છે જમના
જમના એમાંય ઘણી નવરાઈ છે.
અને સરસ્વતી હું પોતે.
સરસ્વતી, આ ગંગા, જમના ને સરસ્વતી, આ ત્રણ નદી ભેગી થાય તો કલ્યાણ નગર તણાઈ નહીં જાય?
હા, તમે તણાઈ જાહો.
હું તણાઈ જાય તો કોકના નળમાં નીકળી જાય.
તમે દાંટો લાગી જાય નળને.
નો લાગે બાપા, નો લાગે.
તમને હું ખબર?
હવે હું કહું છું,
હા
બીજું તો બધું ઠીક અદા, આટલા બધા જણ છે એમાં તો કોઈ તમારે જેવું નહીં, તમે કેમ હાવ ઠીંગણા એવા?
એટલે તમને ખબર નથી,
ખબર હોય થોડી એવું પૂછી તમને.
આ તમારો અગો છવ્વીસમી જાન્યુઆરી ધરતીકંપ થયો, ભેખડ પડી દબાઈ ગયો.
લે, કાંઈ વાંધો નહીં, તમે તો બચી ગયા ને.
મચકરી મેં કીધી, મચકરી મારા પદુડીના પેટની લાગે છે મચકરી.
એ એ તારા ડોહાને હેઠો હેઠો ઉતાર, કપડા ભરી મૂકશે એમ કહું છું. જેના તેના છોકરા હરખ પતુડીની પટનારાના કાખમાં તેડી લે.
એવું છે?
હવે તમે આજ હવે હું કહું છું,
હું
શું કયો છો?
વર્તી ફેરે તમારી ઘરે ચા પાણી પીવા આવીશ. હવે
લે સાંભળ.
બ્રાહ્મણના દીકરા અમાર ઘેર ક્યાંથી અમે ચા પાણી થોડા નાસ્તો રાખશું.
શું રાખશો નાસ્તામાં?
નાસ્તા શું હોય આપણે હાલે ઈ ગાંઠિયા ફાફડી જલેબી.
હા,
બાપા ગાંઠિયા નો રાખતા,
કાકે
કેમ?
નો રાખતા ગાંઠિયા.
હું લેવા?
ગાંઠિયા ખાવશું મારે મેસેજ ચાલુ થઈ જાય છે, હસતા નથી મને.
એવું છે તો મલિકા પતિકા
હા, મલિકા પતિ કઈ નહીં, લફડ ભૂસો તો હાવ રાખતા નહીં.
લફણ પૂજો કેમ?
અમે આમ રામદેવરા ગયા હતા ને બાપા, બનાવ્યો તો કૂતરા મોઢા બગાડીને વયા ગયા હતા.
હા, તો હવે
હવે અત્યારે સીઝન પ્રમાણે ભજીયા બનાવાય એને ટાઢુડકી ના લાગે છે તો કેવી આ પાડી પટનારાની.
હા, ઈ હારા લ્યો ટાટોડાના.
એમ નહીં, અમે ભજીયા બનાવીએ, ચટણી બનાવી, તમે આવ્યા ન હોય તમારું રાંધેલું બગડે નહીં, તમારો કોન્ટેક્ટ નંબર નથી, તમારા ગામની ખબર નથી,
બાપા મારો મોબાઈલ નંબર લખી લ્યો.
બોલો.
આપો તો લખીને.
હા, એ વાત હતી તમારી. મારા મોબાઈલ નંબર લખો. આડું ફાઈટું ઊભું ફાઈટું
આડું ફાઈટું ઊભું ફાઈટું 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 double five nine zero seven.
five two five two double five two nine zero seven. હા
હું સેવંતની દીકરી, આ તારો ડોહો કઈ કંપનીનું કાર્ડ વાપરે એ તો પૂછાવો નંબર ક્યાંય જોયો?
ના
બાપા, હાલતા કંપની વાળા બદલાતા તો મારે બદલાવા પડે.
હે
હે, નવું બાર પડ્યું છે
હા, ટાવર ઉપર કાર્ડ હાલતું હોય.
હે
હવે તમારું તો ઘરનામું સરનામું દ્યો.
દઈ દે આપણા ઘરનું એડ્રેસ.
આપણા ઘરનું એડ્રેસ દઈ દો. આડી ગલ્લી ઊભી ગલ્લી, આડી ગલી ઊભી ગલી,
કેવી? આડી ગલી ઊભી ગલી.
સીધે સીધી વાંકી ચૂકી ગલી.
ઓ, તમારા સરનામા હારા લ્યો.
અને વાકી ચૂકી ગલી પૂરી થઈ ત્યાં ભાંગલ તૂટલ ડેલી ખડકી છે, એ ઘર અમારું.
ઠેક ઓલી ખખડી ગલી.
હા, ખખડી ગયેલી.
હા
હા લ્યો,
અને અમાર ફળીમાં મોટા મોટી બોયડી, બોયડી પાછળ ઓયડી, ઈ ઘર
બોયડી બોયડી પાછળ બોયડી.
હા
અમારું.
ઠેક, હા હારું લ્યો.
અને જો ડેલીમાં સીધા અંદર ન વહી આવતા, મારા બા બહુ રાહી છે એટલે ડેલી આવીને ખખડાવજો કે ગંગામાન ગોળો છે એમ કહેજો, એટલે મારી બેન તરત બહાર આવશે.
હે, આ ગોરો છે કે ગાંધી છે?
વાહ.
ઈ તમારે નો બધું પડે.
ઠેક, આવજો લ્યો, જય શ્રી કૃષ્ણ.
હા, જય બાપુ, જય.
હાલો, રાજમાં કોઈ આજે છે? આજ મારે રામનો પગાર થતો લાગે. એલા, રાજમાં કોઈ આજે છે?
હે
તમે એના પ્રધાનજી છો?
હે હા,
હમણાં વારો આવ્યો લાગે. ઠીક, બાપુએ કઈ પગાર પગાર વધાર્યો?
પગાર તો વધાર્યો હોય ને દાદા.
કેટલો વધાર્યો?
હે, બસો હતો ને દોઢસો કર્યા.
કેટલો વધાર્યો? બસો તો દોઢસો કર્યો.
જઈ હા, વરસાદ આવ્યો ને એટલે મોજમાં.
ઠેક, આ વરસાદ આવ્યો એટલે બાપુ મોજમાં આવી ગયા. ઠીક, કાંઈ વાંધો નહીં. લ્યો પ્રધાનજી, તમારું તો હાયલા રાખે છે ને?
હે,
પાટે ચડી ગયું ને તમારું?
પાટે હું ચડી ગયું દાદા?
હા,
ક્યાં તેદુનું એમને જ છે, પાટે કાંઈ ચડ્યું નથી.
હજી એમ નામ છે?
તમે કઈક જોવો ને મારો હાથ વાત કઈક આમાં.
એ પ્રધાનજી, તમે ઓલા નવા મકાન બનાવ્યા, કથા બથા કઈ લીધી?
હા હા હા, કથા તો કઈ દીધી.
રાંદલના લોટા તેડ્યા હતા,
હા, રાંદલના લોટાઈ તેડ્યા હતા.
પાંચ બ્રાહ્મણ જમાડ્યા હતા, મને જમાડ્યો તો તો પાટે નહીં ચડે, નો ચડે, મને જમાડવો પડે.
હા, પાંચ બ્રાહ્મણ જમાડ્યા હતા. ના, તમને નતા જમાડ્યા. કેમ દાદા? તમને જમાડો જોઈએ.
હવે ચાર જાતના જાપ જપવા પડશે.
ચાર જાતના જાપ આપશો, જપવા પડશે.
અરે જપવા પડશે. હા, સાંભળજો તમે.
હા હા, કયો. હા હા, કયો ને.
આસોટો ઘસોટો વૈષ્ણવ ધર્મનો લીટો, જય શ્રી કૃષ્ણ બાપા.
જય શ્રી કૃષ્ણ બાપા.
આ જગતની માલિકો ચાર જાતના સુખ છે.
ક્યાં ક્યાં?
પહેલું સુખ શરીરનું, દૂધને દીકરા, કોઠીની જાય, કુશળ નાય.
બીજું, ત્રીજું, ચોથું. દાદા ઈ કેવી હોય
એ આવે ને પછી ખબર પડે.
પછી ખબર પડે.
આમાં જેના જેના ઘરમાં આવી ગયા છે ને ખબર હશે શું કહેવાય.
એમ.
હા, હવે પ્રધાનજી તમારું ગોઠવાઈ જાય બરોબર.
હા હા,
એ તમારા મહારાજાને કહી દો પંડિત મળવા માંગીશ, પછી આવ્યો હોય.
એમ કહી દઉં.
હા, કહી દો.
એ ઘણી ખમા બાપુ, ઘણી ખમા.